નમસ્તે મિત્રો, મારું નામ હરેશ ગાંગાણી છે. હું કેના બજાજના ડાયરેક્ટર છું. આજે આપણે અહીંયા બજાજની ફ્રીડમ બાઇકનું લોન્ચિંગ માટે બધા ભેગા થયા છીએ. થોડાક જ સમયમાં આપણે ફ્રીડમ બાઇકનું લોન્ચિંગ કરીશું અને તમને ગાડી જોવા મળશે. ફ્રીડમ બાઇકનું પ્રી બુકિંગ તો આપણે ઘણા ટાઈમથી શરૂ કરી દીધેલું હતું, પરંતુ એનું લોન્ચિંગ આજે આપણે કરી રહેલા છે અને બુકિંગની અંદર સારામાં સારો રિસ્પોન્સ મળેલો છે. દોઢસોથી વધારે આપણી પાસે બુકિંગ છે અને લોન્ચિંગ પછી ઘણા બુકિંગ આવશે એવી મને આશા છે. ફ્રીડમ બાઇકની અંદર સી વર્લ્ડની ફર્સ્ટ સીએનજી બાઇક છે, જેની અંદર ટુ કેજી સીએનજી ટેન્ક અને ટુ લીટર પેટ્રોલની ટેન્ક છે, જે સીએનજી પ્લસ આપણે પેટ્રોલથી ચાલે છે. એક જ સ્વિચના મોડ ઉપરથી સીએનજીમાંથી પેટ્રોલ અને પેટ્રોલમાંથી સીએનજી કન્વર્ટ થઈ જશે. સીએનજીમાં વધારે કહીએ તો પર કેજી સોથી ઉપર સો કિલોમીટરની એવરેજ છે, જેથી સેવિંગ ને બચત માટે સારામાં સારી ગાડી છે. જનરલી બીજી બધી ગાડી અ, એક દોઢ રૂપિયાથી લઈને બે રૂપિયા પર કિલોમીટર પડે છે, જ્યારે સીએનજી આપણી જે બજાજની ફ્રીડમ છે એ એંસી પૈસા આસપાસ તમને અ, પર કિલોમીટર પડશે, જેથી ખૂબ જ બચત ફ્રેન્ડલી ગાડી છે અને સારામાં સારું રિસ્પોન્સ છે અને અંકલેશ્વરની જનતાને અને ભરૂચની જનતાને ખૂબ જ ગમે છે. તો હું આશા રાખું છું કે જેટલું બને એટલું વહેલા બુકિંગ કરાવશો, કેમ કે ઓલરેડી દોઢસોથી વધારે બુકિંગ થઈ ગયા છે. જે વહેલા જેટલું બુકિંગ થશે એ પ્રમાણે અમે ગાડીની ડિલિવરી આપીશું.